તો મિત્રો, ભર ઉનાળે ચોમાસાને પણ ટક્કર આપે તેવું તીવ્ર માવઠું રાજ્યની અંદર હજુ પણ 4 દિવસ સુધી જોવા મળવાનું છે. હવે પછી બપોર પછી વાતાવરણ પલટાશે. તીવ્ર થંડરસ્ટોર્મ, ગાજવીજ સાથે રાજ્યના છૂટાછવાયા ભાગોની અંદર અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં જોવા મળશે હજુ પણ ભારે વરસાદ. અને આગાહી અનુસાર આજે પણ રાજ્યની અંદર મિત્રો બપોર પછી રાજ્યના કેટલાય ભાગોમાં શરૂ થઈ ચૂક્યો છે વરસાદ. અને આવનારી 2થી 3 કલાકની અંદર જાણી લો કે રાજ્યના કયા ભાગોમાં હજુ પણ જોવા મળશે તીવ્ર થંડરસ્ટોર્મ, ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો ભારે વરસાદ. ત્યારે મિત્રો ખાસ આજના વિડીયોને સાંજ અને રાત્રિ પડે પહેલા અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આજ સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન પણ રાજ્યના કેટલાય ભાગોની અંદર કડાકા ભડાકા સાથેનો રહેશે વરસાદ. આ તમામ અપડેટ આ સાથે જ અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર મિત્રો રાજ્યના આટલા જિલ્લાની અંદર આવનારી કલાકોને લઈ ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. આ સાથે જ હવામાન વિભાગે પણ મિત્રો 13મી મે સુધી આ માવઠાની આગાહીને લઈ જે લેટેસ્ટ આગાહીના નકશાઓ રજૂ કરી, આ તમામ અપડેટોની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીને ચોમાસાને લઈ અપડેટ મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, રાજ્યની અંદર છેલ્લા 3થી 4 દિવસથી તીવ્ર માવઠું શરૂ હતું, પરંતુ અત્યારે હવે પછી આ માવઠાની તીવ્રતા હજુ પણ આવનારી કલાકોમાં ભારે બનતી રહેવાની છે. છેલ્લી 24 કલાકની અંદર રાજ્યના કેટલાય ભાગોની અંદર 3થી 4 ઇંચ સુધીના વરસાદ નોંધાણે છે. તો જૂનાગઢના બિલખાની અંદર ગઈકાલ ભારે તોફાન સાથે 5 ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડા આવ્યા. આ સાથે જ આણંદ, ખંભાત, અમદાવાદ લાગુના વિસ્તારોમાં 3થી 4 ઇંચ સુધીના વરસાદ. તો અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો મિત્રો, અમે તમને અત્યારનું સેટેલાઇટ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું ગુજરાતનું પિક્ચર બતાવી રહ્યા છીએ, જેની અંદર જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીથી 40 કિલોમીટરની દૂરના અંતરો ઉપર ગાજવીજવાળા કાળા ડિબાંગ વાદળાઓને શરૂ થઈ ચૂક્યું છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ. ખાસ કરીને રાજ્યની અંદર દિવસ દરમિયાન બપોર સુધી ચોખ્ખું વાતાવરણ, ત્યાર પછી આ થંડરસ્ટોર્મવાળા વાદળાઓ બને, કારણ કે અત્યારે જોઈ શકો છો મધ્યપ્રદેશ લાગુ ઉપર જોવા મળી રહી છે વરસાદી સિસ્ટમ. આ સિસ્ટમનો દક્ષિણીય છેડો અત્યારે જે સક્રિય ગુજરાત ઉપર ગઈકાલ સુધી હતો કે જે અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોથી દરિયાના અરબી સાગરમાં ચાલ્યો ગયો, પરંતુ આ જ સિસ્ટમનો સક્રિય છેડો હજુ પણ કચ્છ સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે.
તમે જોઈ શકો છો કચ્છના ભડલી, સમંત્રા, ભુજ આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજના વાદળાઓ બનતા જોવા મળ્યા. વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો અત્યારે જામનગર, રાજકોટ, કાલાપુર, ખંભાળિયા, લાલપુરથી લઈ અત્યારે જૂનાગઢના પણ કેટલાય છૂટા છવાયા ભાગોની અંદર શરૂ થઈ ચૂક્યો છે વરસાદ. જૂનાગઢના મૂળિયાસા, માણાવદર, આ સાથે જ વંથલી લાગુના વિસ્તારોથી કાળા ડિબાંગ વાદળોને તીવ્ર ગાજવીજ આકાશમાં થઈ રહી છે. તો સાસણગીર, તાલાળાથી તુલસીશ્યામ, ગીર સોમનાથ અને ભાવનગરના મહુવાથી લઈને રાજુલાના ગ્રામ્ય પંથકોમાં પણ ગાજવીજ શરૂ થઈ. વાદળાઓ હજુ પણ બંધાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ ગાજવીજના છૂટાછવાયા વાદળાઓ શરૂ થઈ ચૂક્યા છે. અને મિત્રો જાણી લો, આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન જેમ જેમ હવે પછીની કલાકો આગળ વધતી જશે તેમ રાજ્યની અંદર વરસાદના માવઠાના વિસ્તારો વધતા જશે. આજે હજુ પણ હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર ભારે માવઠું થઈ શકે. માત્ર 1-2 કલાકની અંદર જ 2 ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડાઓ આવી શકે. એ જાણીએ પહેલાં તો અત્યારની હવામાન વિભાગની, જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી જે લેટેસ્ટ આગાહીના નકશાઓ રજૂ થયા તે જોઈ લઈએ. તો ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારા 13મી તારીખ સુધીની અંદર આ માવઠાની સંભાવના છે, જેને લઈને જે નકશાઓ રજૂ થયા, જેમાં આવનારી કલાકોમાં હજુ પણ ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના તમામ જિલ્લાના એ પંથકોની અંદર તીવ્ર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર ભારે માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ માવઠાની વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છના અમુક સેન્ટરો છે કે જ્યાં છૂટાછવાયા ભાગોમાં જોવા મળી શકે. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો 9મી મેના દિવસનો પણ આગાહીનો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી જે નકશો ગુજરાતના તમામ જિલ્લાનો રજૂ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્યના લગભગ મોટા ભાગના જિલ્લાઓની અંદર 9 તારીખના દિવસે પણ એક જિલ્લાના મિત્રો 50%થી પણ વધુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું શરૂ રહે જે વિધિ રહેશે. આ સાથે જ 10મી તારીખનો પણ તમે મેપ જોઈ શકો છો. ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હળવા મધ્યમ વરસાદની માવઠાની સંભાવના, તીવ્ર ગાજવીજ સાથેની ગતિવિધિ. 11 તારીખે પણ રાજ્યમાં હળવું મધ્યમ છૂટું છવાયું માવઠું રાજ્યમાં જોવા મળે. 12 તારીખથી તીવ્રતાની અંદર એકદમ ઘટાડો થઈ જાય, તેમ છતાં પણ જોઈ શકો ગુજરાતના તમામે તમામે જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી છૂટા છવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. આ સાથે 13 તારીખની આગાહીમાં પણ દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જોઈ શકો છો આટલા જિલ્લાની અંદર હળવું છૂટું છવાયું વરસાદી ઝાપટાથી હળવું માવઠું જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામ રાજ્યનો આવનારી કલાકોને લઈને જે આગાહીનો નકશો અત્યારે રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો ભારતના લગભગ મોટા ભાગના રાજ્યોની અંદર અત્યારે ભારતીય હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. પરંતુ અત્યારે સક્રિય સિસ્ટમ ભારત અને ગુજરાત, મધ્યપ્રદેશ લાગુના પંથકો ગુજરાતના છે કે ત્યાં સક્રિય હોવાને લઈ આપણા ગુજરાતની અંદર હજુ આવનારી કલાકોને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ભારતીય મોસમ વિભાગે આપેલું છે. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યને બ્લુ કલરથી રંગવામાં આવ્યો છે, એટલે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવનારી કલાકોમાં પડે. આ સાથે જ 9મી તારીખનો પણ ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર મિત્રો યલો કલરથી તેમને રંગવામાં આવ્યું છે, એટલે કે તે ભાગોની અંદર હજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. આ સાથે જ 9-10 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી આઈએમડી તરફથી કરવામાં આવી છે, જેમાં યલો એલર્ટનું સિગ્નલ અને રાજસ્થાનના ભાગોમાં આંધી વંટોળવાળો પવન સાથેનું વરસાદની વાતાવરણ સતત બન્યું રહે. ભારતના દક્ષિણી ભારતથી ઉત્તરી ભારતના ભાગો સુધી અત્યારે વરસાદ, આંધી અને વંટોળ સાથે તોફાની વરસાદ સાથેની આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તે પ્રમાણેની આગાહી. 11 તારીખે પણ ગુજરાતની અંદર યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવે. પછી મિત્રો ફટાફટ જાણી લો કે આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોમાં અને આવનારી કલાકોમાં રાજ્યના કયા જિલ્લાઓમાં શરૂ થશે તીવ્ર ગાજવીજ, અમુક વિસ્તારોમાં ભારે મિની વાવાઝોડાની જેમ વરસાદ. સૌથી પહેલાં તો જણાવી દઈએ કે રાજ્યની અંદર હવે પછીના દિવસોની અંદર બપોર પછી જ આ પ્રમાણેનો માવઠાનો માહોલ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. રાજ્યની અંદર સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર જોઈ શકો છો અત્યારે લાઈવ સેટેલાઇટની અંદર તીવ્ર ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે. તો હજુ આવનારી કલાકોમાં જેમાં ભાવનગરના છૂટાછવાયા વિસ્તારો, અમરેલી આજુબાજુના જૂનાગઢથી ગીર સોમનાથ વચ્ચેના પટ્ટાના પંથકો છે, જેમાં બગસરા, ધારી, સાવરકુંડલા સાથે રાજુલા, મહુવા, પાલીતાણાના ગ્રામ્ય પંથકો. આ વરસાદ મિત્રો છૂટો છવાયો હશે, સાર્વત્રિક નહીં હોય. જૂનાગઢથી લઈ પોરબંદરથી લઈને જામનગર, રાજકોટ વચ્ચેના પંથકોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મવાળી લોકલ વરસાદી સિસ્ટમ બને ને અમુક ભાગોની અંદર થોડીક જ કલાકમાં 1થી 2 ઇંચ સુધીનું ભારે માવઠું પણ નોંધાઈ જાય. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની સંભાવના તમામ જિલ્લાઓમાં જોવા મળી રહી છે, પરંતુ દક્ષિણી ગુજરાતના અરબી સમુદ્રના જે તટીય પંથકો છે, જેમાં ભરૂચ, સુરત, આ સાથે જ નવસારી અને વલસાડ સુધીના પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સાથે જ તમે જોઈ શકો છો જેમ જેમ મોડી સાંજથી રાત્રિનો સમયગાળો આવે છે તેમ ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ તીવ્ર કડાકા અને ભડાકાવાળા વરસાદની ટ્રેન્ડ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ રહેશે. જોકે કચ્છના ભાગોમાં ભુજ આજુબાજુના વિસ્તારોમાં થંડરસ્ટોર્મ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે આવનારી કલાકોની અંદર સુરેન્દ્રનગર લાગુના રાજકોટના ઘણા પંથકો હોય તો જૂનાગઢના પંથકોથી લઈ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના પાટણ, મહેસાણાના પણ છૂટાછવાયા ભાગોમાં અસ્થિરતાના કારણે ભારે માવઠું થવાની હજુ પણ આ વિસ્તારોમાં શક્યતા છે. જોકે હળવો મધ્યમ વરસાદ વધુ જોવા મળે, ભારે વરસાદના આંકડાઓ અમુક વિસ્તારમાંથી જ આવી શકે, પરંતુ હજુ કચ્છવાળા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં થંડરસ્ટોર્મ રૂપે જોવા મળે વરસાદ.
આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના જોઈ શકો છો તમે આણંદ, અમદાવાદ, ખેડા, નડિયાદ, ગોધરા, પંચમહાલ, આ સાથે ભરૂચથી લઈ વડોદરા સુધીના પંથકો કે જ્યાં હજુ મોડી સાંજ અને મિત્રો ખાસ તમે રાત્રિના સમયગાળા દરમિયાન પણ જોઈ શકો છો કચ્છના છૂટાછવાયા, જેમાં પણ ગાંધીધામથી ભુજથી લઈને ખાવડા પંથકોની અંદર હળવું મધ્યમ ભારે માવઠું જોવા મળે તો ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી ગાંધીનગર, અમદાવાદના ભાગોમાં પણ જોવા મળી શકે વરસાદ. તો સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ગીર સોમનાથથી ભાવનગર, મહુવાના તટીય જે અરબી સમુદ્રના પંથકોને દક્ષિણી ગુજરાતના જે અરબી સમુદ્રવાળા પંથકોના તટીય છે જ્યાં ગાજવીજ શરૂ બની શકે. આ સાથે જ તમે જોઈ શકો છો વહેલી સવારના સમયગાળા દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના અમુક છૂટાછવાયા ભાગોમાં હળવું મધ્યમ માવઠું અને આકાશમાં વાદળાઓની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેનું આગામી કલાકોને લઈ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો 9મી તારીખની વહેલી સવાર દરમિયાન પણ સમગ્ર ગુજરાતની અંદર ચોખ્ખું વાતાવરણ રહે, માત્ર દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વાતાવરણમાં વાદળાઓ અને હળવો વરસાદ શરૂ રહે. પરંતુ જોઈ શકો છો 9 તારીખની બપોર પડે એટલે ફરી ગુજરાત રાજ્યમાં માવઠાની શરૂઆત થઈ જાય. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સૌથી વધુ જુનાગઢ પંથકો હોય, ગીર સોમનાથ હોય અને રાજકોટ પંથકો હોય કે ત્યાં મિત્રો આ માવઠાની ગતિવિધિને અમરેલીના પંથકોની અંદર આવનારા આ 3થી 4 દિવસના માવઠાના જે આગાહીના દિવસો છે જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદની ગતિવિધિ વધુ જોવા મળવાની સંભાવના છે. સૌરાષ્ટ્રનું લોકેશન વરસાદને લઈ અસ્થિરતાના ભાગરૂપે સૌથી વધુ વરસાદ ખેંચી લેતું હોય એ જ પ્રમાણે જોઈ શકો છો 9 તારીખે જેતપુર, બગસરા, વિસાવદર, જૂનાગઢના ગ્રામ્ય પંથકો જે રાજકોટ ગોંડલથી લઈ અમરેલીના જસદણથી લઈ દામનગરથી જોઈ શકો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગરના અમરેલી, ખાસ અમરેલી પંથકોથી લઈ પાલીતાણા, બગદાણા, રાજુલા, સાવરકુંડલા એ પંથકોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના આ વિસ્તારોમાં વધુ છે. દરિયાથી થોડા અંદરના વિસ્તારોમાં ગતિવિધિ વધુ જોવા મળવાની છે. બોટાદ જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો, આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ હળવા મધ્યમ વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ તો ઉત્તર ગુજરાતના છૂટા છવાયા મોરબી, સુરેન્દ્રનગર બાજુના વિસ્તારોમાં ગતિવિધિ જોવા મળ્યા. સાથે જ 10 તારીખે પણ માવઠાની સંભાવના જોઈ શકો. વહેલી સવારે સમગ્ર ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું રહે, પરંતુ બપોર પછી આ પવનોની અસ્થિરતા વધે અને 1-2 વાગે ત્યાર પછી ફરી દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના સૌથી વધુ જિલ્લાઓ છે કે જ્યાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે મિત્રો હજુ અમુક પંથકોમાં ભારે વરસાદ પણ આ માવઠું આપી દે. 9 તારીખ પછી તીવ્રતા ઘટશે, પરંતુ થંડરસ્ટોર્મવાળો વરસાદ અમુક ભાગોમાં 1થી 2 ઇંચ કરતાં પણ વધુ ખાબકી જાય. આમ 10 તારીખ આ સાથે જ 11 તારીખે પણ જોઈ શકો બપોર પછી દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથના પંથકોથી શરૂ થનારું માવઠું ધીમે ધીમે સુરેન્દ્રનગરથી ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લામાં આગળ વધતું જાય. આમ છૂટા છવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ, દક્ષિણ ગુજરાતમાં થોડી વધુ, કચ્છના અમુક છૂટા છવાયા અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ છૂટી છવાઈ જોવા મળ્યા.